મમ્મી, હવે જો લંગુબેનની છે ને શ્રીમતની બધી ખરીદી થઈ ગઈ છે, કાંઈ બાકી રહેતું હોય તો પાછા મને કહેજો, મને પાછું યાદ ન રે મમ્મી. અને આવા શ્રીમતની હું હું ખરીદી કરવાની હોય, હું હું લેવાનું હોય મમ્મી, મને કાંઈ બધી ખબર ન પડે. પછી તમે કાલ સવારે ન્યા જઈને એમ ન કહેતા Gogdi ઓલું લેવાનું તો ઓલું ભૂલી ગઈ, પેલું ભૂલી ગઈ. એટલે છે ને તમે મને સંભાળી સંભાળીને તમે ને શીબરી માસી મને કહેતા જજો, એમ હું બધી તૈયારી કરતી જઈશ. કટલેરી ને હાડી ને એવું જ બધું આમ લઈ આવ્યા છે. એક એક ખોળો ભરી લે ને પછી એક હલકી હાડી લીધી છે અને એક પીળી હાડી, અને ખોળો ભરવાનો હોય ને ત્યારે પીળી, એક પીળી હાડી લીધી છે અને કટલેરી એ જે કાંઈ લેવાની હોય બધી લીધી છે મમ્મી. હવે કાંઈ લેવા કરવાનું હોય તો તમે મને કહી દો.
Gogdi બટા, હજી તો અડધી જ તૈયારી થઈ છે, અડધી બાકી છે હજી. જો પરસુણ ગોતવું જોશે, સિક્કા ક્યાંકથી, બેના સિક્કા ને પાંચના સિક્કા ને રૂપિયાના ને થોડા ઘણા તો આપણા ઘરે પડ્યા છે, પણ દુકાનેથી ક્યાંકથી થોડાક સિક્કા લાવવા જોશે. ઈ તો હું તાર હાહરાને કહી દઈશ, ઈ લેતા આવશે. શ્રીફળ લેવા જોશે, હોપારી, એવું ઘણી ખરી વસ્તુ હજી બટા લેવી જોશે હજી.
હા, એટલે જ કહું છું મમ્મી, મને બહુ ન ખબર પડે ને ઝીણકીને તો હાવ ભૂતને ખબર ન પડે. મમ્મી, હું એને માર્કેટમાં લઈ ગઈ ને આની હારે હું કંટાળી ગઈ છું ઝીણકી હારે. બોલો, લંગુબેનનું લેવાનું હતું ને તા એણે ઠેલો ભર્યો એની હાટુ, એટલા બે પર્સ લીધા ને એક ગાઉન લીધું એની હાટુ ને કેટલી બધી વસ્તુ એણે લીધી. બોલો, હું એમ કહું લંગુબેન હાટુ આવડું આ લેવું છે, તે કી મને ન ખબર પડે, તું લઈ લે Gogdi બેન. આવું કરે ઝીણકી. એની કરતા મમ્મી તમને લઈ ગઈ હોત ને તો સારું તું, કા શીબરી માસી માર્કેટમાં લઈ ગઈ હોત તો સારું તું. બે તો પર્સ ગુડ્યા, મેં કીધું બે હું તારે ગુડવા છે, આખો કબાટ પર્સનો ભર્યો ને તોય ધરાતી નથી આ ઝીણકુડી મમ્મી.
હશે Gogdi બટા, ઝીણકીને ખીજામાં ઈ બિચારી હજી નાની છે ને, નો ખબર પડે, છોકરું કહેવાય ઝીણકી.
હા Gogdi બેન, હજી તો મમ્મી મોઢે તારે જેટલા વગોણા મારા કરવા હોય ને એટલા કરી લે હો મારી બેન. તોય મમ્મી મારો પક્ષ જ લેશે, એને ખબર છે હું નાની છું, મને નો લેતા આવડે. હવે તું આવડી મોટી ઢાંઢા જેવડી થઈ તો તને બધું હરખું લેતા નથી આવડતું, મને ક્યાંથી આવડે કે તો.
Gogdi, તમે બે બેનો એ ખરીદી હું હું કરી ઈ તો કયો.
ખરીદી હું કરવા ગયા તા શીબરી માસી, તમને ખબર છે ને. આ બધું જો અહીં મૂક્યું, કટલેરી લીધી છે અને હાડીઓ લીધી છે ને બંગડી ને બોરિયા ને બકલ, એને જે કાંઈ તૈયાર થવાનું હોય લિપસ્ટિક ને આન તે ને બધું એવું બધું લીધું છે. શીબરી માસી, જો અહીં બધું પડ્યું, તમે જોઈ લો. અને મેં તો મારી હાટુ એક રૂપિયાની વસ્તુ નથી લીધી. શીબરી માસી, મમ્મી વળતા કેવું છું ખબર છે, અમારી પાસે કેટલા ચાલીસ રૂપિયા જ વધ્યા હતા, હાવ પાકીટ બે બેનોના ખાલી થઈ ગયા. અને પછી ઝીણકી કે પાણીપુરી ખાવી છે ઈ કે આપણે બે બેનો બે બેનો ઈ કે છે ને આપણે દહ દહની પાણીપુરી ખાવી અને દહ દહ ઈ કે આપણે રિક્ષા ભાડું રાખવી એમ, દહ દહ ઘરે પોગી જાવી એમ. તો પછી એમ બે બેનો દહ દહની પાણીપુરી મમ્મી ખાતા હતા ને પાણીપુરી ને લારી એમ, અને વીસ રૂપિયા ભાડાના રાખ્યા હતા. આ બે છોકરીઓ નાની નાની આવી ને કે અમને પાણીપુરી ખવડાવો ને પાણીપુરી ખાવી છે.
તો પછી મેં કીધું વીસ રૂપિયા છે રિક્ષા ભાડાના, શું કરવું? પછી ઝીણકી કે ઈ કે ભલે ઈ કે આપણે પાસે કાંઈ ન વધે, ઈ કે આપણે આને પાણીપુરી ખા ખવડાવી દેવી વીસ રૂપિયાની બે બેનો થઈ. પછી બે બેનો એ વીસ રૂપિયા છેલ્લા લીધા હતા ને એને ખવડાવી દીધી પાણીપુરી. પછી અમે આવ્યા ને તો એક રૂપિયો નહોતો. પછી મારા મનમાં વિચાર આવ્યો, મેં કીધું ઝીણકી, મેં કીધું આપણે એમ કરવી તો, મેં કીધું આપણે રિક્ષા બંધાવી લઈએ, પછી ઘરે જઈને આપણે પૈસા દઈ દેશું, ઘરે તો પડ્યા જ છે. એવું છું મમ્મી આજ પણ એટલું સુકૂન મળ્યું ને એને બિચારી બે છોકરીઓને દહ દહની પાણીપુરી ખવડાવી ને મમ્મી, એટલી શાંતિ થઈને એની વાત જ પૂછોમાં. બિચારી ગરીબ હતું, એટલી બધી અમીર તો જો કે હુંય નથી, પણ દિલની બહુ અમીર છું મમ્મી હું.
બસ હવે મને આમ દિલથી ગર્વ થાય છે કે આ મારી બાયું, તમે ત- તમારી પાસે પાછળનો વિચાર ન કર્યો ને એને ખવડાવ્યું ને ઈદ ઉપર વાળો રાજી થાય. ગોગડી બેટા, હુંય બહુ રાજી થઈ છું.
હું મમ્મી Gogdi બેન ને કહેતી હતી, મેં કીધું છે ને હોય ને બધા દાન તો હવ કરે, નો હોય ને નો હોય ને કરે ને ઈ જ દાન હાસુ, મેં એમ જ કીધું. અને પછી છેલ્લે બબે પાણીપુરી અમે બે ખાટી ચૂની આવી ગઈ ને તો છેલ્લી એક એક વધી હતી ને ઈ પાણીપુરી હોતન અમે બે બેને ખવડાવી દીધી મમ્મી એને.
અને મમ્મી આપણી શેરીમાંથી કઈ કઈ બાઈને કહેવાનું છે, આપણે કોને કોને શ્રીમતમાં લઈ જવાના છે એ આપણે અગાઉ નક્કી કરવું જોશે. હવે આપણે પમદી જ મમ્મી શ્રીમત કરવા જવાનું છે, તો પછી હવે છે ને ઓલી બાઈને મારે કેવું જોશે, ઓલી પોલકા સીવે છે ને બ્લાઉઝ એની તે લંગુબેનના બે બે બ્લાઉઝ સીવી દે, અને હાડીને તો કાંઈ ફોલ શેડા ન કરાવાય, કરાવાય કે ન કરાવાય મમ્મી?
ના ના ગોગડી બેટા, ફોલ શેડા ન કરાવાય, ખાલી ખાલી છે ને બ્લાઉઝ સીવડાઈ નાખો. અને આપણી શેરીમાંથી કોને કહેવાનું, કોને કોને કહેવાનું, બે ત્રણ બાયું છે, એક છે સુડેલ, તો સુડેલ તો આવવાની નથી, એના ઘરવાળાને મજા નથી, એક મીતુડી અને એક આપણે ભૂતડી અને એક ઓલા નવા રેવા આવ્યા છે ઈવડાઈ, બાકી આપણે કોઈને કહેવાનું નથી. અને હગાવાલાને ફોન કરી દેશું, શ્રીમતમાં આવવું હોય આવે, બરોબર છે. આપણે કાંઈ કંકોત્રી બંકોત્રી છપાવવાની હોય ની, દીકરીનું શ્રીમત છે, આ નાનો એવો પ્રસંગ છે, આવવું હોય આવે.
હા તે એમ જ કરાય મમ્મી, વાહનનું ને ઈ બધુંય નક્કી કરવું જોશે ને આપણે, વાહન હું બંધાવશું શ્રીમત કરવા જાવી ત્યારે અને હું કરશું એમ થાય છે મને.
ગોગડી કાંઈ લંગુનું ઘર આઘું નથી, એક ફોર વ્હીલ ગાડી લઈ લેવાય અને છે ને આપણે લંગુને વળતા લાવવાની શ્રીમત કરીને, એટલે એક ફોર વ્હીલ ગાડી લઈ લેવાય ને એક સકડો રિક્ષા બંધાઈ લે, એ બધાયને બેહીને મજાનું શ્રીમત કરી આવે, એ બધા થઈ જાય શ્રીમત આપણે લંગુનું, એમ જ કરાય કા લોગડી બેન? હા, શિબરીની વાત હાચી છે ગોગડી, સકડો રિક્ષા એક બંધાઈ લેવાય ને એક ફોર વ્હીલ ગાડી લઈ લેવાય, તે છોકરા છોકરા ગાડીમાં બેસી જાય ને આપણે બાયું બાયું બધા આમાં બેસી જાહું સકડો રિક્ષામાં, ટેમ્પામાં.
હા મમ્મી તમારી વાત સાચી છે, તો સકડો રિક્ષામાં બધાય ગોઠવાઈ જાય ને બધા મજાને એમાં હમાઈ જાય ને, સકડો રિક્ષા જેવી એકેયમાં મજા ન આવે મમ્મી, મને તો બહુ ગમે.
મમ્મી, અમે માર્કેટમાં હતા ને તે લંગુબેન નો ફોન આવ્યો હતો, પણ માર્કેટમાં એટલું ટ્રાફિક હતું ને કેટલી ગળદી હતી મમ્મી, તો પછી મેં ફોન નહોતો ઉપાડ્યો. હું લંગુબેન હારે વાત કરી લઉં હો, એને ખબર હતી ને આજ ખરીદી કરવા જવાના છે એમ, એટલે એને ફોન કર્યો તો લ્યો એને હારે વાત તો કરી લઉં. પાછા ઉપાડે તો સારું છે. હાલો ઉપાડ્યો મમ્મી. હા લંગુબેન બોલો બોલો, માર્કેટમાં હતા ને મેં તમારો ફોન ન ઉપાડ્યો. અમે જો ખરીદી કરીને વહી આવ્યા, તમારા શ્રીમંતની ઘણી ખરી ખરીદી થઈ ગઈ છે. હવે મમ્મી કે શ્રીફળ ને એવું બધું થોડું ઘણું બાકી છે, બાકી હવે અમે પમદી આવી છીએ, પમદી રવિવાર છે ને તમારો ખોળો ભરવા. અને અમે બધી બસ વાત કરતા હતા કોને કોને લઈ જવાનું, હું વાહન લઈ જાશો ને એમ. તમે બોલો હું તમારે કેમ છે? તો સારું લ્યો, થઈ ગયું ને બધું તમારે ઘર બર સાફ બધું? હા, બળતરા તમારે જ વધારે હોય ને, મહેમાનને હાસવવાના હોય. અમારે ત્યાંથી હું ઠેલા ભરીને આવવાનું હોય તમારે લુગડા ને ફુગડા ને બધું લઈ. હા ઠીક, રાંદલમાં તેડવાના તો હોય જ તે ને, તેડવાના છે ને. ઠીક, તો વાંધો નહીં. એની ત્યાં તેર ગોવણી હોય રાંદલમાંની, બેવડેલા હોય બે તેડવાના હોય રાંદલમાં, તો કેટલી તેર ને તેર છવ્વી ગોવણી હોય. હા આ જો ને થાકી ગયા, આખા માર્કેટમાં રેખડાને કેટલી ગળદી છે અત્યારે તો માર્કેટમાં પગ નથી મુકાતો. હા લઈ આવ્યો બધું. હમ મારા મોબાઈલમાં ચાર્જિંગ નથી ને પછી હું તમને વિડીયો કોલ કરીને બતાવીશ સાડી ને કટલેરી ને એવું બધું હો. હા તે વાંધો નહીં, હાલો એ આ મૂકો હો. લંગુબેન બિચારા શું કહેતા હતા મમ્મી ખબર છે? એ કે તમે બે બાયું માર્કેટમાં ગયું ને મને ખબર પડી ને ખરીદી કરવા, તો મેં એટલે ફોન કર્યો તો બહુ ખર્ચા ન કરતા એમ, એટલે ઈ કે મેં તમ- તમને ફોન કર્યો તો એમ કહેતા હતા મને અત્યારે.
બિચારીને બળતરા થાતી હોય ને એને એમ થાય કે મારા ભાઈ પાસે હોય ન હોય, એટલે એમ કે ખર્ચા ઓછા કરે એમ. પણ આપણે ક્યાં ન્યા અહીંયા તાણ છે, થઈ જાય બધું. દેવા વાળો ઉપર હાથ વાળો દીકરીઓને દીધે કોઈ દી તાણ ન આવી જાય. એક હાથે દીકરીને દેવીને ઉપર વાળો હજાર હાથ વાળો ડબલ દે બાપ.
એ વાત સાચી છે મમ્મી તમારી, દીકરીને દીધે કોઈ દી ટાઈમ ન આવી જાય. મમ્મી હું તમને એક વાત કહું, ગોગડીયો હુઈ ગયો કે એને હું ખવડાવ્યું કાંઈ કે ઈ દેખાતો કેમ નથી મમ્મી છોકરો મારો?
આખું ઘર ઊંચું લીધું તું આજ તો, એટલો રોયો એટલો રોયો, તમારે આવવું તું ને એટલે મમ્મી ક્યાં ગઈ મમ્મી ક્યાં ગઈ એમ કરતો કરતો પછી રોયો ને પછી શીબરીએ ખવડાવ્યું અને પછી મેં ઈસકો નાખ્યો ને હું ઈસકો એ નાખી નાખીને થાકીને પછી ઘડીક શીબરી નાખ્યો ને શીબરી આલુ ગાયું ને તાર તરત જ સૂઈ ગયો. તે પછી મેં ધોયે ભલે હું તો હવે. ઝીણકી તારા પર્સ ને તું કઈ કટલેરી લાવી છો ને તે ગાઉન લીધું છે ને જે કઈ ખરીદી કરી તારું તો બતાય તું, તું સીધું તારી રૂમમાં મૂકી આવી, અમને નો બતાય તું.
એવું નથી શીબરી માસી, હું ભૂલી ગઈ. હું સીધી આવી માર્કેટમાં થઈને બહુ તરસ લાગી હતી ને પાણીની, તો રહોડામાં ગઈ, પાણી પીધું ને પછી સીધી મારા રૂમમાં ઠેલો મારો મૂકી આવી. એવું કઈ થોડું હોય કે મારે તમને નથી દેખાડવું એમ? હમણાં દેખાડીશ, હવે ઘડીક શાંતિ લેવા ગયો, માર્કેટમાં થાકી ગયા શીબરી માસી.
હવે મમ્મી હાંજના છ વાગી ગયા છે, કંઈક રાંધવાની તૈયારી કરવી. હાલો, હમણાં ડોશીમાં નકર આવશે, કાળો કકળાટ કરશે, ભૂખ લાગી Gogdi, ભૂખ લાગી. હાલો હાલો મમ્મી, હવે હું રાંધવાની તૈયારી કરું. અને ઝીણકી હાલ આ બધું અંદરથી સુટકેસ લેતી આય, આપણે લંગુબેનના ખોળો ભરવા જાય ની લઈ જવાની છે ને સુટકેસ લેતી આય અને આ બધું વ્યવસ્થિત ભરી લે, વ્યવસ્થિત ભરી લે. અને હાડીઓ છે ને ઠેલીમાં હાંસવીને મૂકી દેજે. અને છે ને આપણે પછી રાતે જાવી ઓલીને ઘરે, એની કઈ બ્લાઉઝ સીવી દે એમ. બરોબર છે ને?